હેલો ગાઈસ, તો સ્વાગત છે આજના બ્લોગની અંદર. તો આજે આપણે જઈ રહ્યા છે સવપુરા ગામની અંદર. આપી તારા આપણા કામે, એનો મતલબ કે આપણે તારા નિબંધની નોટ લેવા. ચલો જઈએ. અહીંથી દોઢ કિલોમીટર જેવું છેટું છે, તો આપણે આમથી હેડતું આ ખાડાની અંદરથી પસાર થઈને તો શકો તો રસ્તો. તો આપણે સવપુરા જઈ રહ્યા, ત્યાં સુધી પહોંચતા સુધી લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી લીધું. તો આપણે સવપુરા દ્વારા, તો ગાઈસ, હા, આપણો રસ્તો છે. તમે પહેલાં દિશા તો સૂરજ હવે હાથમાં આવ્યો છે, બાળિયાડ આપણે દેખાતો નહીં. આપણે હેડતા તારા હમ સામું છે મહાદેવનું મંદિર, સ્મશાન ભૂમિ છે આ. અહીં આપણે ઘણી વખત વ્લોગ બની શકીએ છીએ. આજે આપણે જઈ રહ્યા સવપુરા તરફ, સવપુરાનો માહોલ દેખવા. તમે એન્ડ સુધી બન્યા રહેજો. આજે આપણે જતા સ્કૂલની અંદર ભણવા. આપણા મગજમાં દીધું કંઈ બેઠું નહીં તો હા હા તો સૂરજ હાથમાં આવ્યો છે. બાકી હમણાંનો માહોલ દેખો ગાઈસ. આપણા હિરોજભાઈ તેમજ કરણભાઈ ભણીને આવેલા છે. થોડો થોડો એટલે થોડો આપણો બ્લોગની અંદર આવી દો. હા હા, મજા કે આ મને તો બહુ રીઝ ચડે કે
મને તો આ બહુ વિસરે.
એમ કે લાઈક શેર, એમ કે સબસ્ક્રાઇબ કરતા હતા, એમ કે એમ કે લાઈક કરતા હતા.
હાય કિરણ ઠાકોર. સબસ્ક્રાઇબ કરતા હતા, લાઈક કરતા હતા.
હા, લ્યો તો
આઈડી બનાવે.
આપણે મારા સવપુરા તરફ. તો ચલો, તો આપણે હિરોજભાઈની આઈડિયા એટલે આપણે પણ હેડતા થઈ ગયા હતા. તો હમે આવે છે વિનોદભાઈ. હા વિનોદભાઈ, ભણવા જતા એવું એમ?
ઓય, તમે ચમણા ઉભડ્યા એમ?
સવપુરા આમ આવું છે હોય આવું છે?
મારે આવું છે. હોય, આપણે આડા સેલા મેલતા.
હેડો તા થેલો મેલતા આવો. હેડો.
સો ગાઈસ, આપણે વિનોદભાઈ ભેગા પાછા વળી જાય. આવશે તો ખરી નક્કી બા એમ.
આવશે.
તો ગાઈસ, આપણે તઈને રસ્તે પાછા વળી ગયા. હા, એને થેલો મેળવા શું પકડે છે
આ તો પડકો લીધો હતો.
નાના છોકરાને હાલ
આ વા કાર્ડ મને મળ્યા.
શું કરવાના નહીં?
ફોન હારો.
આ પકડ દે. આ નવું કંઈક કાર્ડ છે, આપણે પબ્લિકને બતાવું. તો કઈ આ શાનું કાર્ડ છે મને કંઈ ખબર નહીં, તમને ખબર હોય તો કમેન્ટ કરી દો. તો ગાઈસ, આ છે કાર્ડ. હવે શાના છે મને ખબર નહીં. અહીંયા એની બડી ફોટો પાડ દે.
ક્યાં?
એને આ ઉપર આ કેમેરા જેવું દેખાય અહીંયા, એની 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 ઉપર. હા, એટલે હવે પાડો. તો ગાઈસ, આપે આ કાર્ડનો ચમ ફોટો પાડ્યો છે એનો મતલબ કે આપણે થંબનેલની અંદર લગાવવા. તો ગાઈસ, આ કાર્ડથી એની અંદરથી આપણે એક રાખી લો. કંઈ ટેન્શન તો નહીં ને એક રાખે તો?
કઈ નહીં.
હા લ્યો, તમારા ચાર પાસા ને પાંચમું આપણે રાખી લીધું છે. તો આપણે પાસે નાખી લઈએ. તો ગાઈસ, આપણે વળતા થઈને પાસે કેમેરો ચાલુ કરીએ, થોડી વાર લાગશે એટલે એટલી ગળા આપણે થઈને આવે.
હવે અમે વળતા થઈ ગયા છે.
આપણે આ થેલો મેલ,
ચલો.
આપણે વિનોદભાઈનો થેલો મેલી દીધું એમના ઘરે, એમનું ઘર છે, હા અહીંયાનું ખેતર છે. તો આપણે થઈ ગયા વળતા પાછા તઈને રસ્તે.
અને ગાય સાહેબ અને ગારો ખૂબ ગયો.
ગાઈસ, ગારો અહીં ઘણો તો આ બતાવ્યું પેલું. ગાઈસ, આ તે આપણને કાર્ડ આલ્યું, એ કાર્ડ છે બીએસએનએલનું, જોઈ શકો છો બીએસએનએલ. તો આ કાર્ડ છે બીએસએનએલનું. આની કંપની પહેલાં ખૂબ જ હતી, ખૂબ જ આ હેડતી, પણ અચાનક જીઓએ રેડ પાડી એટલે બંધ થઈ ગયું. જીઓવાળાની કંપની ઉપડી ગઈ ને બીએસએનએલ બંધ થઈ ગયું. બીએસએનએલ સરકારી છે, જોઈ શકો છો. હા, તો આ ભારતનો ઝંડો જો, કહેવાનો મતલબ કે આ સરકારી કાર્ડ છે અને જીઓ એક પ્રાઇવેટ કંપની હતી, પણ જીઓ ઉપડી ગઈ ને આપણો બીએસએનએલ રહી ગયું. આપણે ટ્રાય મારીશું બીએસએનએલનો, આપણામાં લાગે છે કે નહીં. તો હોય સૌ પ્રથમ જઈને મળીએ. તો આટલા આટલે રાખેલો ગાઈસ. તો ફાઇનલી આપણે સવપુરા તરફ.
પહોંચી ગયા છે.
તો ગાઈસ, આ સિક્સ લાઇનનો પુલ છે, એની અંદર તો અડધું અડધ બાઇક ડૂબલ છે, એટલું પાણી પડ્યું છે હાલની અંદર. આટલે આટલે પાણી પડ્યું.
તો આપણે હાડીશું અહીંથી. ગાઈસ, ખૂબ જ પાણી છે અંદર, તો આપણે અંદર નહીં અડીએ, ઉપરથી અડવા વાળા. તો ગાઈસ, આપણે ફાઇનલી સિક્સ લાઈન ઉપર આવી ગયા. જલ્દી ચલો ભાઈ, ગાડી આ રહી है. ગાઈસ, આપણે ઉપરથી નીકળી ગયા, મસ્ત ફૂલ છે. ગાઈસ, હવે આપણે વીડિયો વળતા ચાલુ કરીશું. તો ચલો, બાદ में ચાલુ કરતે. આપણે આવવાનું, આપણે સવપુરા તરફથી જઈએ વળતા. હા, જોઈ શકો છો, આ છે પુલ. આપણે હવે આ સાઈડ ચડવાનું, અહીંયા આપણે લેવા જવા તૈયાર
ને સાહને થેલી.
ભાવડતું અંદર. હા, તે વિનોદભાઈ માટે સાહેબ છે. આપણે શાહનું એવું છે જ નહીં કાંઈ, ફોર બધી લાગી. ભાઈ, આપણે ઉપર ચડી ગયા. એક વખત તમે વ્યૂ કરી લાખો, જોઈ લાખો ને આપણે પાસે કરી લાખો વીડિયો પૂરો. ગાઈસ, આપણે વિડીયોને એટલે પૂરો કરીશું. તો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. આજના માટે આટલું જ. તમે કઈ કહેવા માંગશો?
હે, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો જોઈ લો એક વખત વ્યૂ, મોરે મોરો આવવા જાય એમ છે ને. તો આજના માટે આટલું. તો આપણે હવે નેક્સ્ટ વિડીયોની અંદર મળીએ. જય માતા.